જીવનની પરિપૂર્ણતા ક્યારે કહેવાય? જીવનની ધન્યતા ક્યારે કહેવાય? પાંચ પચીસ હજાર રૂપિયા, પાંચ પચીસ લાખ રૂપિયા તમને કોઈ આપી દે તો તમે ધન્ય બની ગયા કહેવાય. અને આજકાલ તો હવે એક નવો ટ્રેન્ડ ચાલુ થયો છે આપણા ભારતની અંદર ખાસ, અને એમાંય આપણા ગુજરાતમાં અને સૌથી વધારે તો ચરોતરમાં એક નવો વિચાર. હવે તો સમાજને હવે ભારતમાં રહેવું ગમતું નથી આજના યુવાન દીકરા દીકરીઓને. એટલે જેને પણ પૂછો એને એક જ કહેશે, બસ મારે તો ઈચ્છા છે બહાર જતું રહેવું છે. બહાર જઈને શું કરવાનું? સારી નોકરી કરવું, સારા ડોલર કમાવું, પાઉન્ડ કમાવું, સુખી થવું, મારા પરિવારને સક્ષમ બનાવવું. શું ભારતમાં રહીને આ બધું શક્ય નથી? છે, પણ દેખા દેખી છે ને સમાજની અંદર. બાજુવાળો ગયો એટલે આપણને ઈચ્છા થાય પેલો ગયો તો હું કેમ ના જઉં? એટલે આપણે પંદર લાખ, વીસ લાખ, પચીસ લાખ, ચાલીસ લાખ, જેવી કન્ટ્રી એવા પૈસા. સંપત્તિ આપણે કમાઈ જાણીએ છીએ, વાપરી જાણતા નથી. રૂપિયા કમાવા એ તો બહુ સહેલું છે, પણ એ રૂપિયાને કેવી રીતે વાપરવા એ અઘરું છે. એની ધન્યતા ક્યારે કહેવાય? કે એ જ કમાયેલો રૂપિયો તમે સમાજના માટે વાપરો, પશુ પક્ષીઓના માટે વાપરો, એ જીવ જંતુઓના માટે વાપરો, સમાજના કલ્યાણાર્થે વાપરો, એ રૂપિયો સાર્થક છે. બાકી પાંચ પચીસ હજાર માણસનું જમણવાર કરીએ, પચાસ હજાર લાખ રૂપિયા ખર્ચીને ડીજે બોલાવીએ, નાચગાન કરીએ, હા હા હી હી કરીએ, જમીન પાછા ઘેર જતા રહીએ, એમાં કોઈનું કલ્યાણ નથી. બોલો, છે કલ્યાણ? કેટલા દિવસ સુધી યાદ રાખશે સમાજ? એક દિવસ, બે દિવસ, અઠવાડિયું, દસ દિવસ, બહુ બહુ તો મહિનો. પછી પછી કોઈ યાદ નહીં કરે કે આ તમે આવું આયોજન કર્યું હતું ને આપણે બધા ગયા હતા. આયોજન એવું કરો કે જીવનના અંત સમય સુધી આપણી સ્મૃતિમાં રહે, આપણને યાદ રહે.